બનાવની વિગત અનુસાર ભરૂચ જિલ્લાના દહેજ જીઆઈડીસી ખાતે આવેલ મેક મિલ કંપનીમાં યુવરાજસિંહ યાદવ ગતરોજ સેકન્ડ શિફ્ટમાં ગયો હતો દરમિયાન કંપની દ્વારા પરિવારને જણાવ્યું હતું કે આશરે ચાર વાગતા કંપનીમાં આ યુવાનનું કોઈ કારણોસર મૃત્યુ થયું હતું જે મુદ્દે મૃતકના પરિવારજનો કંપની સંચાલકો સાથે વાત કરતા કંપની સંચાલકોએ યોગ્ય જવાબ ન આપીને જણાવ્યું હતું કે કંપનીમાં અચાનક ચક્કર આવ્યા અને તેનું મૃત્યુ થયું છે કંપની સંચાલકો દ્વારા યોગ્ય જવાબ ન મળતા પરિવાર સંતુષ્ટ ન થયો હતો આ મુદ્દે કંપની પર યોગ્ય તપાસ કરવામાં આવે અને પરિવારને યોગ્ય વળતર મળે તે માટે પરિવાર અને આગેવાનો દ્વારા કંપની ખાતે પહોંચ્યા હતા તેમજ પરિવારે યુવરાજ યાદવના મૃતદેહ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં મૂકી કંપની ગેટ પર પરિવારની વળતરની માંગણી માટે ધરણા કર્યા હતા આખરે અઠ્ઠાવીસ કલાક બાદ ગતરાત્રે દસ કલાકે કંપની સાથે અને પોલીસ સાથે ઘર્ષણ પછી બત્રીસ લાખ રૂપિયાની લેખિત બાયા ધરી કંપની દ્વારા પરિવારને આપવામાં આવતા મામલો થાળે પડ્યો હતો હું રાજદીપસિંહ સુરેન્દ્રસિંહ યાદવ સીગામ ગામનો સરપંચ છું ગત રોજ ગામના યુવાન મેઘમણી કંપનીમાં જે નોકરી કરતા હતા એમનું કંપનીમાં મૃત્યુ થયેલું અને એમને દવાખાને લઈ જવામાં આવ્યા હતા પરંતુ એમના વળતર માટે સતત સવારથી અમારા કામદારો અને સ્થાનિક લોકો એ સંઘર્ષ કરતા હતા એનો અત્યારે સુખદ નિરાકરણ આવ્યું છે એટલે દરેકનો આપણે પહેલાં આભાર માનીએ છીએ અને સાથે સાથે આલ બાજુના વિસ્તારના દરેક આવી કંપની દરેજ વિસ્તાર છે કંપનીઓથી સતત કંપનીઓ તેમાં છે એ કંપનીઓમાં સતત આવા બનાવ બનતા હોય છે આવા બનાવ વખતે જે મારે સંઘર્ષ કરવો પડે એ સંઘર્ષ બધા ભેગા થઈને કરે એમાં નિર્ણય સારો આવે એમની પોઝિટિવ નિર્ણય આવે તો બધા ભેગા થઈ અને સરસ નિર્ણય આવે એ બધા દહેજ ગ્રામ પંચાયત સરપંચ જયદીપસિંહ રામસિંહ રાણા જે દઈ ગત રાત જો જે બનાવ બહેનો એકમાં એક ભાઈમાં દહીજ જે ગુરુદરાસિંહ અર્જુનસિંહ યાદવ કરી જે છોકરાનું જે ડેથ થયેલું છે એ બાબતમાં જે પીએમ રિપોર્ટ આવ્યા પછી જે કંપનીના મેનેજમેન્ટ અને સીગામ ગામના સરપંચ વિપલસિંહ કુલદીપસિંહ પ્રવીણસિંહ રાણા જેઓ વડીલો અને સીગામ ગામના યુવાનોએ જે આજે આ દહેજ આવીને જે સંઘર્ષ કર્યો અને કંપનીના મેનેજમેન્ટ જોડે અમે સવારથી સાંજ સુધીના અમે જે વાતાવરણ વાતો કરી અને જે આપણા એકસો એકાવન વિધાનસભાના ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા દ્વારા અને જમ્મુ ધારાસભ્ય શ્રી સ્વામીજી ને અમારા દહેશ ગામના યુવાનો દ્વારા અને પોલીસ પ્રશાસન અને મીડિયા માધ્યમનો પણ હું ખૂબ આભાર માનું છું કંપની મેનેજમેન્ટનો પણ ખૂબ આભાર માનું છું અને જે આ મૃત્યુ નિપજ્યું છે એ છોકરાનો પણ દિવ્યા આત્માને શાંતિ મળે એમના પરિવારને પણ ભગવાન શક્તિ આપે અને એમનો પરિવાર સારી રીતે આ એનો એ કરે એ બદલ મા શ્રી ભોજન માતાજી અને મા મહાલક્ષ્મી માતાજીનો હું પ્રાર્થના કરું છું જય હિન્દ જય ભગ